નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર સયાજીગંજ પોલીસની PCR ગાડી ચલાવનાર ડ્રાઈવર દ્વારા આમલેટની લારી ચલાવતા વ્યક્તિને ખોટી રીતે ઘસેડીને લઈ જવામાં આવતા કાયદેસરની કાર્યવાહીની માંગ ઉઠી છે. સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો વડોદરા શહેર સયાજીગંજ પોલીસની PCR ગાડી ચલાવનાર ડ્રાઈવર દ્વારા આમલેટની લારી ચલાવતા વ્યક્તિને જાનવરની જેમ ઘસેટીને 200થી 500 મીટર સુધી લઈ જવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ PCR ગાડીનો વેન ચલાવનાર કોન્ટ્રાક્ટ બેઝ પર ડ્રાઈવર છે, જે જાનવરની જેમ ઘસેટીને આમલેટની લારી ચલાવતા વ્યક્તિને લઈ ગયો હતો. ત્યારે ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ બાબતની તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વડોદરા શહેર સયાજીગંજ પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલ ઘણી હોટેલોમાં અને રોડ પર દેહ વ્યાપારનો ધંધો કરતી મહિલાઓ, જે સાંજના સમયે ખુલ્લે આમ રોડ પર ઊભી રહે છે અને ખોટા કામ કરે છે અને હોટેલોમાં ઓનલાઈન દેહ વ્યાપારનો ધંધો ધમધમે છે, તે ત્યાંની પોલીસને નથી દેખાઈ રહ્યું અને જે ગરીબ લોકો લારી પર ઘરનું ગુજરાન ચલાવે છે તેમની સાથે જાનવરની જેમ વર્તાવ કરવામાં આવે છે. શું આ યોગ્ય છે? વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા શું આના પર કાર્યવાહી કરવામાં આવશે ખરી? તે તો હવે જોવાનું રહ્યું. અને સયાજીગંજ પોલીસ વારંવાર વિવાદોમાં કેમ આવે છે? શું તેમને પોલીસનો રોફ જમાવવો પડી રહ્યો છે? આવા ગરીબ લોકોની ઉપર જુલ્મ કરવામાં આવે છે. જ્યારે હોટલ અને ગેસ્ટ હાઉસમાં ખોટા કામ થાય છે ત્યાં શું હપ્તા લેવામાં આવે છે? જ્યારે સયાજીગંજ પોલીસ સ્ટેશનના વહીવટદાર દીપક પણ ઘણી વખત વિવાદોમાં આવી ચૂક્યા છે. તો હવે જોવાનું એ છે કે વડોદરા શહેર પોલીસ દ્વારા આ ઘટના બાબતે શું કાર્યવાહી કરવામાં આવે છે, તે તો હવે આવનાર સમય જ બતાવશે. Bureau report, Jan Arpan news.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.